ગાંધીનગરના હેલીપેડ પ્રદર્શન મેદાને ત્રિદિવસીય ફાર્માટેક અને લેબટેક એક્સ્પો બે હજાર ચોવીસનો આરંભ. ગાંધીનગરના હેલીપેડ પ્રદર્શન મેદાને ત્રિદિવસીય ફાર્માટેક અને લેબટેક એક્સ્પો બે હજાર ચોવીસનો આરંભ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમનું આયોજન નવીનતા, તકનીક અને જ્ઞાન વિસ્તારને કેન્દ્રમાં રાખી થયું છે. દ્વિદિવસીય એક્સ્પોમાં દેશ વિદેશથી ઉદ્યોગ જગતના ચારસોથી વધુ પ્રદર્શકો ભાગ લઈ રહ્યા છે, જેમાં દવાઓ, મશીનરી અને પ્રયોગશાળાઓ સંબંધિત નવા શોધખોળને વિશેષ સ્થાન આપવામાં આવ્યું છે. આ અવસરે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્યમાં નકલી દવાઓના વેપાર અને બિનઉપયોગી મશીનરી અંગે સરકાર કડક કાયદાકીય કાર્યવાહી કરી રહી છે. તેમણે જણાવ્યું કે જનતાને ગુણવત્તાવાળી દવાઓ મળી રહે અને આરોગ્ય ક્ષેત્રમાં પારદર્શિતા જળવાઈ રહે તે માટે સતત નવી પદ્ધતિઓ અને કડક નિયમોની અમલવારી કરાઈ રહી છે. ઉપરાંત રાજ્યમાં વધુ નવી ચાર લેબોરેટરીઓની સ્થાપના ઇસરણે કાર્યવાહી હાથ ધરી હોવાનું પણ તેમણે ઉમેર્યું. આ એક્સ્પોના માધ્યમથી ગુજરાત દેશના ફાર્મા હબ તરીકે પોતાના જગ્યા મજબૂત બનાવશે તેમ મંત્રીઓએ આશા વ્યક્ત કરી છે. ઉદ્યોગકારો અને નિષ્ણાતો વચ્ચે ટેકનોલોજી અને જ્ઞાનની આપલ દાપલ થવાની સાથે રાજ્યના આરોગ્ય ક્ષેત્રે વધુ સારા અને વિકાસ થશે. આગામી સમયમાં સ્થાપિત થનારી નવી લેબોરેટરીઓથી રાજ્યના આરોગ્ય માળખામાં મહત્વપૂર્ણ વધારો થશે.
દરેક ક્ષેત્રમાં ઔદ્યોગિક રીતે ગુજરાત આગળ રહ્યું છે ને એમાં પણ ફાર્મા ક્ષેત્રે અવારનવાર જુદા જુદા એક્સપો દ્વારા સમગ્ર દેશમાં એક નવી પ્રતિષ્ઠા હાંસલ પણ કરી છે. અને આ જે એક્સપો છે એની અંદર મશીનરી ઉત્પાદન કરતા અને સાથે માર્કેટિંગ તમામ લોકો એક જગ્યાએ ભેગા મળી અને પોતાના વિચારો, પોતાની પ્રોડક્ટ અહીંયા રજૂ કરી અને આખા દેશ અને દુનિયામાં એક સુંદર મજાનો સંદેશ. અને આ ખૂબ મોટો એક્સપો એ આવતા સમયમાં ફાર્મા માટે, ફાર્મા ઇન્ડસ્ટ્રી માટે ખૂબ મહત્વનો સાબિત.
અહીંયા ચારસોથી વધારે ઉત્પાદકો એમના live machines, technology, laboratory equipments અને થર્ડ પાર્ટી કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરર્સ અહીંયા ઉપલબ્ધ છે. તો અહીંયા તમને એક જ જગ્યાએ દવા બનાવવાના મશીન્સ અને દવા બનાવવાની કંપની બધા એક જ જગ્યાએ વેલ્યુ ચેન આખી મળી જાય તમને, એવું આ અહીંયા આયોજન કરેલું છે. અને અહીંયા દેશ વિદેશમાંથી આપણે ભારતના મશીનરી અને દવાઓ એ આપણે દેશ વિદેશમાં અહીંયાથી ગુજરાત એમાં આગળ પડતું છે.